હાલો, જય માતાજી મિત્રો. તો જો આજે રોજ આવી છીએ દામનગર. આજે છે અગિયારસ અને આજ અમારો ભાઈ છે. હવે જો અહીંયા દામનગરના ફાટકે પૂગી ગયા છે અને જો આ અમારા મનીબેન ને વિશાલભાઈ આવે છે કમણિયા ખાવા. તો ફાટક બંધ છે એટલે જો આપણે અહીંયા બધા ઊભા છે. આમની સાઈડે ઊભા છે ને અહીંયા ઊભા છે. જો અમારે અશ્વિનભાઈ ઊભા રહી ગયા છે ગાડી લઈને. આ ભાઈ આપણને લઈ જાય છે દામનગર કરાવવા. હું ખવડાવે એ.
બધે નાસ્તો કરવો તો ચાલો. 11 છે.
બધાયને કહે છે પણ આગ્રહ છે, કરે છે, ભાઈ આવજો. તો જો આપણે દામનગરનું સામેનું ગુરુકુળ કે એવડી નિશાળ છે. હવે આપણે ટ્રેન આવે છે, પછી આપણે ફાટક ખુલે પછી આપણે જામનગર જવાનું છે. હવે જો આપણે આમ ટ્રેન હાલી આવે છે.
ફાટક છે અને ફાટકમાં હમણાં કપાઈ જશે.
ભાઈ એવું કહે છે કે મારે ફાટકમાં કપાઈ જવું છે, પણ કપાવાય નહીં, હજી કાનકુવારા છે, ભાઈને પવણાવવાના. તો જો અહીંયા ટ્રેન આવી ગઈ છે, પણ આપણે આનું પણ થોડુંક લઈ લેવી. હવે ફાટક ખુલે એટલે જો આપણે એમ જવાનું છે ને હવે આપણે સીધા દામનગર પૂગીને પછી જ મળશું. જો ફાટક ખુલી ગયું છે. ફાટક ખુલી ગયું છે ને વાહનનું ટ્રાફિક થાય, ફાટક બંધ હોય એટલે ઘડીક.